સુદામાજીને કોઈએ પૂછ્યું હોય તો સુદામાજીએ ક્યારેય એવું કંઈ કહ્યું નથી, પણ સુદામાજીને વિશે જ્યારે કહેવાનું આવ્યું ત્યારે પરિચય આપતા કહેવું પડ્યું, કૃષ્ણસ્યાસીત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. કેવા? બોલે કૃષ્ણના જે મિત્ર છે તે. સુદામાએ પોતાને કૃષ્ણના મિત્ર કે કૃષ્ણના મિત્ર તરીકે નથી ઓળખાવ્યા, પણ એની ઓળખ કેવી? કે ભગવાન કૃષ્ણ જેને પોતાના મિત્ર ગણાવે છે તે કે મારો સુદામા વિરક્ત છે, કર્મ કરે છે પણ ફલમાં જેની અભિલાષા નથી, લાલસા નથી, એનું નામ વિરક્ત. જીતેન્દ્રિય છે, પ્રશાંત આત્મા છે. શાંત હોય તો સમજ્યા, શાંત તો સમજ્યા, પણ આ તો પ્રશાંત. બોલે ગુસ્સે થવાના 1001% વ્યાજબી કારણ હોય છતાં પણ જે ગુસ્સે થાય નહીં તે પ્રશાંત. આપણાથી રહેવાય છે? તમે તો મને જોયો હશે કે મારું મોઢું કેવું હોય, મારે તો અહીંયા જ ગુસ્સો ટપકેલો હોય નહીં. 7 દિવસમાં તમે જોયું કે નહીં? અહીંયા જ ટપકેલો હોય મારો. ક્યારે આમ પડું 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 થતો હોય. તમને બધાને તો નથી થતું એવું, પણ આ જેટલી વાર વચ્ચેથી કોઈ આવજા કરે ને એટલી વાર થાય એમ હમણાં તડુકી પડશે. પ્રશાંતાત્મા જીતેન્દ્રિય બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ. બ્રાહ્મણોમાં પણ વિત્ત સમાન છે, જેનો સમય કેવલ જે 6 કર્મ એને બતાવ્યા છે, ભણવું, ભણાવવું, આપવું અને લેવું, ખાવું અને ખવડાવવું, એ જ 6 કાર્યમાં એનો સમય વીતે છે, બીજું કોઈ નહીં. ષટકર્મમાં અને સત્કર્મમાં.